સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે છ ઓક્ટોબર બે હજાર પચીસ, વાર છે સોમવાર. પંચાંગ કહે છે આસો મહિનો છે, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર વૃદ્ધિ યોગ છે, મીન રાશિનો ચંદ્ર અને કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ સવારે સાત પચાસ થી નવ ને અઢાર મિનિટ સુધી છે અને યમઘંટ દસ છેતાલીસ થી બાર અને પંદર મિનિટ સુધી છે. આ બે અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું. શુભ કાર્ય કરવા માટે સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું. અભિજીત મુહૂર્ત અગિયાર એકાવન થી બાર આડત્રીસ સુધી છે. તમે આ સમયની અંદર કોઈ પણ શુભ કાર્ય કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર સૌપ્રથમ તો આપ સવારે વહેલા સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખી પાણી હળદરવાળું કરી દેવું. હળદરવાળા પાણીથી જ સ્નાન કરવું. ત્યાર પછી તમે કપડાં પહેરીને અને ત્યાર પછી દૂધનું તિલક કપાળમાં કરવાનું છે. દૂધ દૂધનું તિલક કપાળમાં કરવાનું અને નાભી પર કરવાનું. દૂધ હોય તો દૂધ અથવા સફેદ ચંદન પણ ચાલે. સફેદ ચંદનનું તિલક કરો તો પણ ઉત્તમ. સફેદ ચંદન ના હોય તો દૂધનું તિલક કપાળ અને નાભી પર કરવાનું. ત્યાર પછી ત્રીજું કાર્ય છે, સફેદ કાગળની અંદર એક ચમચી ચોખા લઈ લેવાના, પડીકી વારવાની, ઉપરના પોકેટમાં ચોવીસ કલાક માટે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને મૂકી આવવાની. સાયંકાળ થાય ત્યારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણી રામાયણજીનો પાઠ આ બે સંભળાવવાનો. આ કાર્ય પતી જાય પછી રાત્રે સુતા સુવાના સમયે તમારી જ પથારીમાં તમારે બેસી જવાનું, પલાઠી વાળી દેવાની. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપી જાઓ. વાલા મિત્રો, આ તો આજનો રેગ્યુલર ઉપાય. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ આજે છે છઠ્ઠી તારીખે, છઠ્ઠી તારીખને સોમવારે જેનો જન્મદિવસ છે એવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સવારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે તિલક કરવાનું.
પરંતુ એક વિશેષ કાર્ય એ કરવાનું છે કે સવારે જ તમારે મહાદેવના મંદિરે જઈ દૂધ અને પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવાનો અને સાયંકાળે દૂધ અને પૌવા બે ભેગા કરીને બાળકોને ખાવામાં આપવાના. બસ આટલું કાર્ય કરી લો, આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી છ ઓક્ટોબર બે હજાર પચીસને સોમવારે છે, તેવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરી વડીલોને પહેલા તો ચરણ સ્પર્શ કરવાના. આટલું કાર્ય થઈ જાય પછી સીધા સાયંકાળે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને જમાડવાનો છે અથવા કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા એના પરિવારને અનાજનું દાન આપવાનું છે. બસ આટલું કાર્ય કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ સારું જશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. તમે આ વિડીયોને શેર કરો, હું એટલી જ આશા રાખું છું, કારણ કે વિડીયો જ્યારે શેર કરશો તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી વિડીયો પહોંચી જશે અને એ વિડીયો જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચશે, ભગવાનની કૃપાથી એ મારો વિડીયો જોઈને ઉપાય કરશે. આ આ કાર્ય એક દિવસમાં તો થવાનું નથી કે એક દિવસ તમે ઉપાય કરો અને ચોવીસ કલાકમાં રિઝલ્ટ આવશે એવું બનવાનું નથી. પણ જ્યારે નિરંતર સતત તમે ઉપાય કરતા જશો તો હું તમને ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને એકવાર ગ્રહો બેલેન્સ થઈ ગયા પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, સંઘર્ષ બધું જતું રહેશે અને બહુ જ આનંદિત જીવન તમારે સારી રીતે પસાર કરી શકશો. તો વાલા મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નવા વિડીયો સાથે ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.